અઢાર વર્ષ પછી રાહુનું મહાતોફાન મૃત્યુમાંથી પુનર્જન્મ લઈને સિંહ રાશિની તકદીર બદલવા આવી રહ્યું છે મિત્રો શું તમે તૈયાર છો કારણ કે જે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ તે તમારી દુનિયા હચમચાવી દેશે સાંભળો સાંભળો ધ્યાથી સાંભળો સમયનું ચક્ર ફરી રહ્યું છે અને આ વખતે તે સિંહ રાશિવાળાઓની તરફેણમાં ફરી રહ્યું છે કલિયુગનો સૌથી શક્તિશાળી ગ્રહ રાહુ દેવ હા તે જ રાહુ જે છેલ્લા ચાર મહિનાથી ગાઢ નિંદ્રામાં સૂતો હતો હવે જાગવા જઈ રહ્યો છે શું તમે જાણો છો છેલ્લા ચાર મહિનામાં શું થઈ રહ્યું હતું રાહુને સિંહાસન તો મળી ગયું હતું સત્તા હાથમાં આવી ગઈ હતી પરંતુ તેનો આત્મા તેની શક્તિ મૃત અવસ્થામાં હતી જ્યોતિષશાસ્ત્ર કહે છે જ્યારે કોઈ ગ્રહ ચોવીસથી ત્રીસ ડિગ્રીની વચ્ચે હોય ત્યારે તે મૃતસિંહની જેમ હોય છે દેખાવમાં ખતરનાક લાગે છે પરંતુ ગર્જના કરી શકતો નથી પરંતુ હવે હવે તૈયાર થઈ જાઓ બે સપ્ટેમ્બરથી રાહુની આંખો ખુલી ગઈ અને જ્યારે રાહુની આંખો ખુલે છે ત્યારે ચક્રવાત ઊભું થાય છે સુનામી આવે છે તોફાન મચે છે પાંચ ડિસેમ્બર બે હજાર છવ્વીસ સુધી રાહુ પોતાના સંપૂર્ણ જોશ અને શક્તિ સાથે તમારા જીવનમાં ધડાકો કરવા જઈ રહ્યો છે સિંહ રાશિવાળાઓ તમારું ભાગ્ય સાંભળો રાહુ તમારા સાતમા ભાવમાં બેઠો છે અને ત્યાંથી તેની ત્રણ આંખો ત્રણ દિશાઓમાં નજર નાખી રહી છે પહેલી આંખ લાભના ઘર પર પૈસાનો વરસાદ થશે બીજી આંખ તમારા લગ્ન પર વ્યક્તિત્વ ચમકશે ત્રીજી આંખ પરાક્રમના ઘર પર હિંમત વધશે શું તમે સમજી રહ્યા છો આનો અર્થ જે બંધનો તમને જકડી રાખતા હતા તે તૂટી જશે જે દિવાલો તમારી સામે ઊભી હતી તે ધરાશાયી થઈ જશે કરિયરમાં જે છત લાગેલી હતી તે આકાશમાં બદલાઈ જશે રાહુ કહે છે હું હળવો વરસાદ નથી લાવતો હું મુસળધાર વરસાદ લાવું છું હું નાની સફળતા નથી આપતો હું વિજયનું સામ્રાજ્ય આપું છું વેપારીઓ તમારું ભાગ્ય સાંભળો રાહુ માત્ર વૃદ્ધિ નથી લાવતો તે ઘાતાંકીય વૃદ્ધિનું તોફાન લઈને આવે છે તમારો વ્યવસાય માત્ર વધશે નહીં આકાશને આંબશે હવે પ્રશ્ન એ છે શું તમે આ મહાતોફાન માટે તૈયાર છો શું તમે આટલી મોટી સફળતાને સંભાળી શકશો રોકાઈ જાઓ રોકાઈ જાઓ હજી તો અમે ફક્ત શરૂઆત કરી છે રાહુની જીવંત અવસ્થામાં આવવાની દસ સચ્ચી ભવિષ્યવાણીઓ હજી બાકી છે અને અમે કહીએ છીએ જે તમે સાંભળવા જઈ રહ્યા તે તમારા હોશ ઉડાવી દેશે પરંતુ તે પહેલા જો તમે ઈચ્છો છો કે રાહુ દેવ તમારા પર મહેરબાન થાય તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી લખો જય શ્રીરામ જય હનુમાનજી અને હા આ વિડિયોને લાઇક કરવાનું ન ભૂલો કારણ કે તમારું એક લાઇક દેવને ખુશ કરી શકે છે નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરી લો કારણ કે આવનારા દિવસોમાં અમે આવા વધુ ધમાકેદાર રહસ્યો ખોલવાના છીએ પહેલી ભવિષ્યવાણી ધનનો વરસાદ થશે સિંહ રાશિવાળાઓ શ્વાસ રોકીને સાંભળો શું તમે જાણો છો રાહુ દેવ આ સમયે ક્યાં જોઈ રહ્યા છે તમારા ખિસ્સામાં હા મિત્રો રાહુની પહેલી નજર સીધી તમારા આવકના ભાવ પર પડી છે અને જ્યારે રાહુ આવક પર નજર નાખે છે ત્યારે ધડાકો થાય છે રાહુનો સંદેશ સાંભળો હું સામાન્ય ચમત્કાર નથી કરતો હું જાદુ કરું છું હું અસાધારણ અવિશ્વસનીય પરિણામો આપું છું આજ છે રાહુની અસલી તાકાત આ તે જ ગ્રહ છે જે રાતોરાત કોઈ ફકીરને બાદશાહ બનાવી દે છે પરંતુ ધ્યાન રાખો જો ખોટો રસ્તો પકડ્યો તો આ જ રાહુ મહેલોને ખંડેર પણ બનાવી શકે છે પરંતુ તમારા માટે ખુશખબર આ સમયે રાહુનું સ્થાન સો ટકા શુભ છે એટલે કે ધનની નદી તમારી તરફ ઝડપથી વહી રહી છે જુઓ ચમત્કાર કેવી રીતે થશે અગિયારમું ઘર ઈચ્છાઓની પૂર્તિનું પાવર હાઉસ રાહુની ઉર્જાથી ચાર્જ થઈ ચૂક્યું છે અને સૌથી મોટી વાત રાહુ જે રાશિમાં બેઠો છે તે જાતે જ ઈચ્છાઓને સાકાર કરવાનો રાજા છે આનો અર્થ શું જે સપના અત્યાર સુધી ફક્ત રાતની ઊંઘમાં આવતા હતા જે ખ્વાહિશો ફક્ત દિલમાં દબાઈ રહેતી હતી રાહુ હવે તેને હકીકતનો તાજ પહેરાવવા જઈ રહ્યો છે પરંતુ રમત હજી બાકી છે રાહુની સાતમી નજર સીધી તમારા પર કેન્દ્રિત છે સિંહ રાશિ પર આનો અર્થ જો અત્યાર સુધી સ્વાસ્થ્યએ દગો આપ્યો હતો આત્મવિશ્વાસ દગમગી ગયો હતો હિંમત હારી ગઈ હતી તો રાહુની આ નજર તમને ફિનિક્સ પક્ષીની જેમ રાખમાંથી ઉઠાવીને નવું જીવન આપશે યાદ છે સમુદ્ર મંથનની કથા દેવતાઓ અને દાનવો બધા અમૃત કળશની સામે ઊભા હતા પરંતુ કોઈ આગળ વધવાની હિંમત ન કરી શક્યું બધા નિયમોના જાળમાં ફસાયેલા હતા પરંતુ રાહુએ શું કર્યું સર્વ નિયમો તોડી નાખ્યા વેશ બદલ્યો અને અમૃત સુધી પહોંચી ગયો આજ છે રાહુનો પાઠ નિયમોના બંધનમાં નહીં વિચારોની બહાર નીકળીને વિજય મેળવાય છે સમજી લો સિંહ રાશિવાળાઓ આ રાહુ તમને પણ અમૃત સુધી પહોંચાડવા તૈયાર ઊભો છે બસ એક શરત છે તકને ઓળખો અને હિંમત સાથે છલાંદ લગાવો કારણ કે રાહુ માત્ર ગ્રહ નથી રાહુ એ જીતની રણનીતિ છે એક તોફાની બ્રેકથ્રુ છે બીજી ભવિષ્યવાણી કરિયરની ક્રાંતિ આવી રહી છે મિત્રો કાનમાં ગુંજણ થઈ રહી હશે નહીં કારણ કે જે હું હવે જણાવવા જઈ રહ્યો છું તે તમારું જીવન હચમચાવી દેશે રાહુ જે અત્યાર સુધી ગાઢ નિંદ્રામાં સૂતો હતો હવે સાતમા ભાવમાં જાગીને તમારા જીવનમાં સૌથી મોટું તોફાન લાવવા જઈ રહ્યો છે અને ધ્યાથી સાંભળો સાતમું ભાવ માત્ર સંબંધોનું ઘર નથી તે કરિયર અને ભાગીદારીનું મહેલ પણ છે રાહુની એક આદત છે જ્યાં ઠેરાવ જોવે છે ત્યાં હલચલ મચાવી દે છે જો તમે નોકરીથી પરેશાન છો કામમાં મન નથી લાગતું વારંવાર અડચણો આવે છે તો રાહુ કહે છે હવે ઠેરાવ નહીં હવે ક્રાંતિ બે સપ્ટેમ્બરથી શરૂ થઈ રહ્યો છે આ જીવન બદલાવનારો દોર તમારી કરિયરની દિશા સંપૂર્ણપણે બદલાઈ જશે અને માત્ર કરિયર જ કેમ રાહુ સાતમા ભાવમાં બેસીને તમારા દિલની બાબતોને પણ ઝંઝોડી દેશે જો તમે જીવનસાથીની શોધમાં છો લગ્નની રાહ જોવો છો પ્રેમના સપના જોવો છો તો રાહુ કહે છે તમારી રાહ હવે ખતમ તે સાથી મળશે જેનું તમે સપનું જોયું હતું અહીં સુધી કે જે લોકો બીજા લગ્નનું વિચારી રહ્યા છે તેમના માટે પણ રાહુનો આશીર્વાદ છે અને એક ઊંડો સંકેત જો તમારા જીવનસાથીનું સ્વાસ્થ્ય લાંબા સમયથી ખરાબ છે અથવા તેઓ જીવનની મોટી સમસ્યાઓ સામે ઝઝૂમી રહ્યા છે તો રાહુ ધીમે ધીમે આ કષ્ટને દૂર કરવામાં મદદ કરશે કારણ કે રાહુ માત્ર ડરાવતો નથી તે પરિવર્તન દ્વારા નવો રસ્તો પણ ખોલે છે તૈયાર થઈ જાઓ સિંહ રાશિવાળાઓ તોફાન આવવાનું છે ત્રીજી ભવિષ્યવાણી આત્મવિશ્વાસનો વિસ્ફોટ મિત્રો હવે જે હું જણાવવા જઈ રહ્યો છું તે તમારા રૂંવાડા ઊભા કરી દેશે ત્રીજી ભવિષ્યવાણી એટલી શક્તિશાળી છે કે તેને સાંભળીને તમારું લોહી ઉકરી ઉઠશે કારણ કે હવે રાહુની ત્રીજી નજર તમારા સાહસના ભાવ પર કેન્દ્રિત થઈ રહી છે અને સાંભળો આ રહસ્ય આ રાહુની નવમી નજર છે જે સીધી સાત નંબરની રાશિ પર વરસી રહી છે શું જાણો છો આનો અર્થ સાત નંબરનો સ્વામી છે શુક્રાચાર્ય દાનવોના ગુરુ અને રાહુ પોતે દાનવગ્રહ છે વિચારો જરા જ્યારે શિષ્ય અને ગુરુની આ દિવ્ય ઉર્જા એકબીજામાં ભળે છે ત્યારે શું થાય એક તોફાન એક અટૂટ આત્મવિશ્વાસનો વિસ્ફોટ એક એવી નિદ્રતા કે તમે પર્વતોને હલાવી દો એક એવી તાકાત કે દરેક અડચણ તમારી સામે ઘૂંટણે ટેકે ભાવભાવમ સિદ્ધાંત કહે છે આઠમું ભાવ પણ જાગી રહ્યું છે આનો અર્થ જે અંધકાર તમને ઘેરી રહ્યો હતો તે ચાલ્યો જશે જે ડિપ્રેશન તમારા પગ બાંધતું હતું તે તૂટી જશે જે તણાવ તમારી ઊંઘ ઉડાવતો હતો તે ભાગી જશે રાહુ કહે છે હવે અંધકાર નહીં હવે ઉજાસ ત્રીજો ભાવ સંચાર કરારો અને પ્રયાસોનો રાજા છે સમજો શું થવાનું છે જે કોન્ટ્રાક્ટ્સ અધૂરા હતા તે હવે પૂરા થશે જે ડીઝ અટવાઈ હતી તે હવે નીકળશે જે કરારો લટકેલા હતા તે હવે સહી થશે અને સાંભળો રાહુની આ ઊર્જા તમને નવા આવકના સ્ત્રોતોની શોધમાં પણ વીજળી બનાવશે મુસાફરીનો યોગ પણ બની રહ્યો છે પરંતુ આ કોઈ સામાન્ય ફરવું નહીં હોય આ હશે ભાગ્ય બદલનારી મુસાફરીઓ તકોની શોધ પ્રગતિના સફર અને એક ખુશખબર સંતાન સાથે જોડાયેલા કામો પણ આ સમયે ફરદાયી થવાના છે પછી ભલે તે બાળકોના શિક્ષણનો મુદ્દો હોય તેમની કરિયરની ચિંતા હોય કે અન્ય કોઈ પારિવારિક અડચણ હોય રાહુની આ જાદુગરી બધામાં હકારાત્મકતાનું તોફાન લાવવા જઈ રહી છે તૈયાર થઈ જાઓ સિંહ રાશિવાળાઓ તમારો આત્મવિશ્વાસ આકાશને આંબશે તમારી હિંમતનો ઝંડો લહેરાશે અંતિમ ભવિષ્યવાણી સૌથી મોટો ખુલાસો મિત્રો હવે સમય આવ્યો છે સૌથી મોટી સચ્ચાઈ જાણવાનો સાંભળો અને ધ્રુજી જાઓ દરેક સિક્કાની બે બાજુ હોય છે અને રાહુ પણ આ નિયમથી અછૂતો નથી જ્યાં તે આકાશની ઊંચાઈઓ આપી શકે છે ત્યાં તેની અંદર બે ખતરનાક ઉર્જાઓ પણ છુપાયેલી છે ભય અને ભ્રમ આ બે શબ્દો તમારા જીવનને સ્વર્ગ કે નર્ક બનાવી શકે છે રાહુની ચાલબાજી જુઓ ક્યારેક તે એવો માયાજાળ બિહાવે છે કે વાસ્તવમાં કંઈ ખોટું નથી હોતું પરંતુ તમારા મનમાં પ્રશ્નોનું તોફાન આવી જાય છે શું હું કરી શકીશ શું આ સાચો રસ્તો છે શું આ તક ખરેખર મારા માટે છે આજ છે ભ્રમ આજ છે ભય આજ તે કાળો વાદળો છે જે તમારા સૂરજને ઢાંકી દે છે પરંતુ ધ્યાંથી સાંભળો જે વ્યક્તિ આ ભય અને ભ્રમને ઓળખી લે જે તેમાંથી બહાર નીકળી જાય તે જ રાહુના અસલી ખજાનાનો માલિક બને છે રાહુનો એક જ સંદેશ છે જો તમારામાં હિંમત છે જો તમારી પાસે સ્પષ્ટ દ્રષ્ટિ છે તો હું તમને ત્યાં પહોંચાડીશ જ્યાં બાકીના લોકો ફક્ત સપના જોવે છે રાહુની શક્તિ તે જ સમજી શકે છે જે પોતાને કહે મારે રોકાવું નથી જે આવું વિચારે છે નિશ્ચિત માનો તે તે તોફાનને પકડી લે છે જે એક તણખલાને પણ ઉઠાવીને આકાશ સુધી પહોંચાડી દે છે અને ખુશખબર આ સમયે રાહુની નજર તમારી જ રાશિ પર છે એટલે કે સામ્રાજ્ય રચવાનો સમય આવી ગયો છે ક્યારેય ન ભૂલો રાહુ રોકતો નથી આગળ વધારે છે તે રોગ તે દેવું તે જૂની સમસ્યાઓ જેમાં તમે ફસાયેલા હતા હવે તેનો અંત થવાનો છે કોઈ શક્તિ તમને રોકી શકે નહીં બસ એક શરત છે તમારી દ્રષ્ટિ સ્પષ્ટ રાખો રાહુનું લક્ષ્ય યાદ કરો અમૃત કળશ તેણે દેવતાઓ અને દાનવોના ભયંકર યુદ્ધમાં પણ રસ્તો શોધી લીધો શા માટે કારણ કે તેનું ધ્યાન સ્વટિકની જેમ સ્પષ્ટ હતું આજ રાહુ તમને શીખવે છે જો તમારી પાસે દ્રષ્ટિ છે તો કોઈ અડચણ તમને રોકી શકે નહીં અને જુઓ સમય કેવો છે રાહુ આ સમય અગિયાર નંબરની રાશિમાં છે શનિના ઘરમાં આ સંકેત આપે છે કે તમારા માટે હવે વિસ્તારનો મહાયુગ શરૂ થઈ ગયો છે એવી વિશાળતા જે તમને અગાઉ ક્યારે નહોતી મળી રાહુને વશમાં કરવાના ઉપાય સૌથી અસરકારક ઉપાય ભગવાન શિવ પર જળાભિષેક જે લોકો ગંગા સ્નાન કરી શકે છે તેમના માટે આ સમય સુવર્ણ છે ન કરી શકો તો ઘરે નહાવાના પાણીમાં ગંગાજળના થોડા ટીપા ભેળવીને સ્નાન કરો આનાથી રાહુની નકારાત્મક ઊર્જા શાંત થશે અને સકારાત્મક શક્તિ તમારા જીવનમાં પૂરની જેમ આવશે યાદ રાખો આ રાહુ તમને ડરાવવા નથી આવ્યો આ તમને નવી ઊંચાઈઓ સુધી લઈ જવાનો દરવાજો ખોલી રહ્યો છે જો તમે આ જ્ઞાનને અનુભવ્યું છે આ દ્રષ્ટિને સમજ્યા છો તો તમારો પ્રેમ અને આશીર્વાદ લાઇક અને કોમેન્ટના રૂપમાં જરૂર આપો અને હા જો હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો હમણાં જ કરી લો કારણ કે આવનારું દરેક અપડેટ તમારું જીવન બદલી શકે છે તમારો દરેક દિવસ મંગલમય રહે આ શુભકામના સાથે જય રામ